અરે વાહ, ભલે વહી જાય વહી જાય વહી જાય, રસ પૂરો થઈ ગયો મિત્રો. ફાઇનલી અમારો પ્લાન સક્સેસ થઈ ગયો. પતંગ જો ઉડે ઉપર, વાહ વાહ.
મામા ખતરનાક હીવે જો મિત્રો, જો આ રીતના હીવે ચટાકો છોડે હો ઓજા હીવામાં. ભંડારી છે પણ એમનું કામ ઓછું હો ભાઈ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મોજે મોજ. તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, અત્યારે બીજી ફિશિંગ તો ફાઇનલી નીકળી ગયા છે. બીજી ફિશિંગ નીકળતા આજ 4 કે નહીં 7 દિવસ થઈ ગયા છે. અને મિત્રો, અત્યારે પાછળ હોલ પણ મુકાવી દીધો છે. તો અમે હવે હોલમાં કઈ રીતની માછલી આવે છે એ બધી તમને બતાવશું આ વીડિયો વિશે. તો વિડીયોમાં બન્યા રહેજો અને વીડિયો છેલ્લે એન્ડ સુધી જોજો. મારો ભાઈ, તમે વીડિયો પૂરો જોઈ લો, પણ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને યાર થોડોક સપોર્ટ કરો વિડીયોમાં. એટલી મહેનતથી ભલામણ વીડિયો બનાવીએ. તો વીડિયો છેલ્લે એન્ડ સુધી જોજો. અને આપણે વીડિયો ચાલુ કરતા પહેલાં એક અમારી બોટમાં શીખવા આવ્યા જગદીશભાઈ, એને વિશે તમને કહી દઉં. આ છે મિત્રો જગદીશભાઈ, આ હમણાં બોટમાં શીખવા આવ્યા છે. કેમ કે પહેલાં વહેલાં તો મિત્રો શીખવા આવે એટલે માથું બહુ દુખે અને ઉલટી બહુ થાય. કેમ કે અમે પહેલાં વહેલાં આવીએ તો અમને પણ બહુ ઉલટી થતી, એટલે જગદીશભાઈને હમણાં ઉલટી બહુ થાય એટલે એનું મોઢું અટાણે પડી ગયેલું છે. પણ વહેલા સારું થઈ જાય એ તો થોડોક સમય રહે. અત્યારે દરિયામાં મિત્રો આવું શાંત વાતાવરણ છે. અત્યારે અહીંયા બેઠા જ અમે આતરી છેલ્લે ખૂણે, અને દરિયો પણ અત્યારે હાવ લાહુ છે, શાંત છે. અને જગદીશભાઈને હમણાં કેમ છે, સારું છે ને જગદીશભાઈ? હમણાં તો સારું છે, પણ વાવડો ઉઠે પછી કંઈ નક્કી નહીં. તો વીડિયો છેલ્લે એન્ડ સુધી જોજો યાર, વિડીયોને જરાય સ્કીપ ના કરતા. તો ચાલો હવે આપણે વીડિયો ચાલુ કરીએ.
મિત્રો, અત્યારે ઓઝો હીવીએસ અમારા મામા ને બધા હમણાં એટલા હેરાન થઈ ને, ઓઝા ફાટી જાય કે પૂંછડા બદલાવાના હોય, આ ટીપે તો હેરાન હેરાન થઈ ગયા. આ લોકો ઓઝો હીવેસ, હું તો અહીંયા કણું પકડ્યા, કેમ કે મને મિત્રો એવી રીતે આવડતું નથી. ને ઓલા જગદીશભાઈ છે અમારે શીખવા આવ્યો છે ભાઈ, આ રીતના ઓઝો હીવેસ. જીતુભાઈ માંસ બાસ બાંધી લીધું જ મોઢે. આ દરિયામાં થોડોક વાવડો થઈ ગયો મિત્રો. મારા મામાનું કામ બહુ ઓછું છે, મારા મામાને બહુ મસ્ત એવો આવડે. આ મેરુભાઈ, દિલીપભાઈ અને જગદીશભાઈને કંઈક લેવા મોકલ્યા છે. બિચારાકનું કંઈ મૂડ આવતું નથી હમણાં, શીખવા આવ્યો એટલે મગજ કાંઈ કામ કરે નહીં.
એકદમ શાંત વાતાવરણ છે આ વખતે તો દરિયામાં. આ ઓઝો એક આમાં નાખી દીધો છે ને આ ગુમલા હીકવે છે અહીંયા, હુકેલ ગુમલા. અમે એક ઓઝો મિત્રો સવારના હીવીએ, હજી પૂરો નથી થયો, તમને બતાવું હમણાં. તડકો એટલો છે ને કે અમારા ખલાસી બિચારા કે અંદર કેબિનમાં જઈને હુઈ ગયા હો બધા આરામથી, બધા ઉઠતા છો એકદમ આરામથી, બધા હુઈ ગયા છો. આમાં દિલીપભાઈ boat હાકલ હલાવે છે અહીંયા બેઠા બેઠા, મીસમાં વળ સડાવે છે અમારા દિલીપભાઈ. ડ્રાઈવરિંગ ફૂલ હો ભાઈ, કાંઈ ઘટે નહીં. આ એક ઓઝો હવારનો મિત્રો અમે હીવીએ અને ક્યાર કરીએ, બધું રેલામ સેલામ પીડ્યું. મામા અમારા અહીંયા હુઈ ગયા એમને એમ. દિલીપભાઈ જો boat હલાવે છે આમ, કેબિનમાં દેખાતું નથી. મોટા મામા એ હુઈ ગયા. તડકો એટલો છે ને મિત્રો કે આમાં પગ મૂકવાની જગ્યા નથી.
તો મિત્રો અત્યારે ઉઠી ગયા બપોરે આરામથી હુઈ ભૂઈને બધા. તો ઓલા લોકો તો બધા ઉતા જ, પણ હું એક ઉઠી ગયો. મામા અમારા ભંડારી મને ઉઠાડવા આવ્યા હતા, એ કે ભાણેજ ઊભો થઈ જાઉં, હું માંડવીને ડોડા બાફું. તો હવે એ આગળ મોરે માંડવીને ડોડા બાફવા ગયા. તો મિત્રો વિડીયોમાં બન્યા રહેજો. ઓલા લોકો તો બધા ઉતા જ, હજી તડકો એટલો પડે ને મિત્રો કે ઊભું થવાનું મન જ નથી થતું. તો વિડીયો છેલ્લે એન્ડ સુધી જોજો. હવે મામા આગળ માંડવી બાફેશ તો હું જામ અને આ લોકોને બધાને ઉઠાડીને લઈ જામ કે હાલો ભાઈ માંડવી ખાવા. અને એક બે જણા આગળ ઓજો પણ હિવેશ.
દોડા બેફે મિત્રો,
હા, તો
મામા દોડા ચાલુ કરી દીધા.
થઈ જાય. હા, આમાં મરચું આવી જાય એટલે આપી આવે.
આ લોકો હજી સવારના ઓઝો હીવે, હજી પૂરો નથી થયો. એટલે હાલો ને ડોડા ખાવા હાલો ની.
ચાલો ને લા.
ઓય આ મીરિયા ડોડા ખાવા હાલ ભાઈ. ના અમારે જગદીશભાઈ લેવા માંડ્યા.
ઓલાને મૂસું આવે મોઢામાં, ચંદનને મૂસું મોઢામાં આવે ડોડાનું.
ડોડા બેફે તાકાત વાળા.
હા દિલીપભાઈ, જમી લેજો. કોણ હતું આમાં કરવા વાળું?
અમે બે મામો ને બે
આમાં કઈ મિર્ચી બીચી ઉપર કઢાય.
થોડી કાઢવી પડે.
મીસી બીસી બધી કાઢેલ છે એમાં. ભેગા મજા આવે ને જગા. જગોભાઈ નિરણ ભાંગે છે હવે.
વંગાવો એ તો હારામાં હારો એને લઈ આવ્યો, તાકાત વાળો એમ.
ભાંગ ભાંગ ભાંગ, ખા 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 ને તો જરાક તાકાત આવી જાય શરીરમાં. અલે દિલીપ ટાટા પડી ગયા.
અહીંયા ચાલુ કરી દીધા છો વળકે ને ઝડકે. મામા કેમ છે ડોડો?
રોડા એટલે કઈ ઘટે એક નંબર.
એમ ને? આ જીતલા, આ જીતલા, તારા કેમ છે ડોડો જીતા? અરે વાહ. તો મિત્રો અત્યારે તો ડોડા બોડા ખાઈને કમ્પ્લીટ થઈને અહીંયા કેબિનમાં જરાક હવા ખાવા મિત્રો સડી ગયા હતા. મેં કીધું હેઠે બહુ તડકો એવો પડતો હતો કે ગરમી બહુ થતી, તો જરાક કેબિનની ઉપર થતા હું તો અહીંયા જરાક હવા ખાવા પૂગી ગયા. અને અમારા દિલીપભાઈ છે મિત્રો, એ હેઠે એક માવાના કાગળની પતંગ બનાવે છે. માવાનું કાગળ લીધું ને એમાં હાવણ ઓલા આપણે અગરબત્તીના હળિયા લઈને એક મસ્તની પતંગ બનાવે. હું જામ એ કી રીતના પતંગ બનાવે, તો હું હવે કેબિનની હેઠે જામ. અત્યારે તો હું કેબિનની માથે છે, અહીંયા ઉપર આરામથી બેઠો છે અને મેરુભાઈ હેઠે વાત કરે છે ફોનમાં. અહીંયા અત્યારે અમે ફેક્ટરીની બાજુમાં છે એટલે કવરેજ આવે થોડુંક, એટલે મેરુભાઈ ઘેર ફોનમાં વાત કરે છે અને દિલીપભાઈ હેઠે પતંગ બનાવે છે. તો હું હવે નીચે જઈને એની પતંગ તમને બતાવું કઈ રીતની પતંગ બનાવી છે. હવે દિલીપભાઈ પતંગ બનાવી છે માવાના કાગળની. આ દિલીપ હલવાજી કે હે લાલ લાલ ઉતર જોઈએ. આમાં ઓલો દડો પેડો એ લઈ લઉં, દડો પેડો એમાં લાલ ઉતરનો દડો લઈ લઉં. પતંગ બનાવી માવાના કાગળની. હાલે આમ ને
સાકુ પર લઈ લે સાકુ.
હજી સાકુન બાકુન બધું જોઈએ. હાલે સાકુન. આમ માવાના કાગળની પતંગ બનાવી મિત્રો. આ જરી પતંગ, આ પતંગ છે દરિયામાં ઉડાડવાના છે હમણાં. આવું બધું તને હુજેસ ક્યાંથી પતંગ ને બધું બનાવવાનું? વાર હાલ ટાર કાઢ નાખું. ફાઇનલી આખો રસ કાઢ નાખ્યો. હવે જવા દે પતંગ ઉડાડે. આટ લાગે હવે એમ કેમ થાય? હલવાઈ ગયો ભાઈ. પૂછડું ભરાઈ ગયું દિલીપ, એનું પૂછડું પૂછડું ભરાઈ જશે ને એનું પતંગનું પૂછડું ભરાઈ જશે. આમાં અગરબત્તીના હળિયા નાખ્યા જ ને. વજન બાંધ દે હજી કાંક વજન બાંધ દે તો ઉડીએ. હા હાલ હવે ફાઇનલી ઉડી. પૂછડું લાંબુ થયું. અરે વાહ, ક્યાં દેખાતી નથી ને મિત્રો. અમારી પતંગ ઉડી ખતરનાક દરિયામાં. અરે વાહ દિલીપ વાહ, દેખાય છે બા? અરે વાહ, ભલા વહી જાય વહી જાય વહી જાય. રસ પૂરો થઈ ગયો મિત્રો. ફાઇનલી અમારો પ્લાન સક્સેસ થઈ ગયો. પતંગ જોવા ઉડે ઉપર. વાહ વાહ, પતંગ જોવા આવ્યા માણસોની ભીડ લાગી ગઈ. જીતુભાઈ બેસેલ અંદરની પતંગ જોવા આવ્યા. મિત્રો કોઈને પતંગ પતંગ બનાવી હોય દરિયામાં
દરિયાઈ માણસો બધા સમુદ્રી એ બધા કહેજો ભાઈ, અમારે દિલીપભાઈ બહુ સારી પતંગ બનાવે છે. પતંગ આમ ઉડે છે, માવાના કાગળની પતંગ બનાવીશ. સીતુભાઈ લેવાના બિસ્કીટ પીંડા જ લેવા.
મિત્રો, ફાઇનલી પતંગ બનાવી લીધી તમારે દિલીપભાઈએ અને પતંગ એકદમ સક્સેસફુલ થઈ ગઈ. તો દિલીપભાઈ માટે એક નાની એવી કોમેન્ટ કરી દેજો મિત્રો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મારા વાલા.
ઓ ભાઈ, એક નંબર. પતંગમાં પોસડું બહુ મોટું બાંધ્યું છે. અરે વાહ વાહ, દિલીપભાઈની કારીગરી વાહ, જબ્બર પતંગ બનાવી નાખી હો ભાઈ પણ.
તો મિત્રો હવે પાછળ ઝાડ નખાવી દીધી છે, હવે ઝાડ ઉપાડવાની ક્યારીમાં છે. હવે અત્યારે હવે ઝાડ ઉપાડ લઈએ, પછી કઈ પ્રકારના માછલા આવે છે એમાં એ તમને આડી બતાવીએ. તો આ દરિયો તો હાવ શાંત વાતાવરણ છે. જીતુભાઈ અમે ઊભા છે, હમણાં ઝાડ ઉપાડવાનું ચાલુ જ છે. તો હું હેઠે જામ અને ઝાડ ઉપાડીએ, ખેંચી લઈએ ઓજો બોજો અને કઈ પ્રકારના માછલા આવે એ તમને બતાવીએ. તો મિત્રો ફાઇનલી ઓઝો ખેંચી લીધો છે અને મિત્રો ઓઝો ખેંચીને બહુ થાકી ગયા છે, કેમ કે અમારે ઓઝો ખેંચવામાં મિત્રો 15-20 મિનિટનું કામ હોય પણ બહુ લોડિંગવાળું કામ હોય છે. તો હવે ઓઝો ખેંચી લીધો અને મેસલાઈ મિત્રો બહુ સારો આવ્યો છે માલ. તમને બતાવો મેસલા બહુ મોટા મોટા મેસલા આવ્યા, એક બહુ મોટું મેસલું આવ્યું છે, તમને બતાવો હમણાં.
મિત્રો માલ તો ખતરનાક આવી ગયો છો, પણ
એ જગદીશભાઈ
એક વેખલું આવ્યું છે મિત્રો. આમે આમું દેખાય છે બહુ મોટું વેખલું છે.
હાલે
મામા હવે હાથમાં લીધું. મામા શું છે?
આ અમારે છે ને શેકવા માટે છે. આજે કઢી અને રોટલા બનાવેલા છે, તો એમાં જે પણ એક એક માછલું હોય એટલે અમારા બધાને ખલાસીઓ ભાઈઓને બહુ મજા આવે ખાવાની.
શેકવા માટે કઢી. તો
ને અમારા ટંડેલભાઈને આ લાલ માછલી દેવાની છે. આ બધાને એક એક ભાંગરી શેકીને નિમક ભરીને આપણે આપવાનું. જો ઉતારો વીડિયો.
આ રીતના માલ ચાલુ જ છે. મામા હવે આ હેકેલો માલ હેકવાના હે. જીતુભાઈ માલ વેચે છે પોપટિયા અને આવો બધો માલ છે.
હાલ આપણે એક બેઠો બેઠો સુલે છે કે નહીં માછલું તો માછલા જો હેકીને જોઈ કાઢ.
એક મોટું બધું વેખું આવ્યું છે. આમ જરૂર મેરુભાઈ હેરખું રિપેર કરે છે ને.
એ ભાઈ આવે તો દોરારો કેજો હો, ઘા કરજો.
માછલા તો મિત્રો આ રીતના આવ્યા છે.
એકાય તો હેકશું, નકર આપણે માલને હાસા.
પાછા હોલ મુકાવાની ક્યારીમાં છે. વેખું આવ્યું છે મિત્રો, ખતરનાકનું વેખલું આવ્યું છે. આ ડોડી છે આયા, આ પણ વેખલું જ છે મિત્રો, નાનું છે, આ જીવે છે ટાણે. અરે ખતરનાક માલ આવી ગયો.
તારા ગામમાં મૂકી તો બોટ હતી બરાબર હતી હો.
વેખું બહુ મોટું છે.
હા, જીતુભાઈ પાયલોટ મુકાવે છે. આમે પણ એક boat છે. આ રીતનો માલ આવ્યો છે આમાં. પોપટિયા તો બધા દિલીપ, પોપટિયા પોપટિયા છે આ દિલીપભાઈ વિશેજી, મેરુભાઈ વાહ વિશે. અને ઓલે પર એક મોટું બધી વેખલું આવ્યું છે મિત્રો.
મિત્રો, આવો માલ આવ્યો છે મારી boat પર આ વખતે. તો યાર, વિડીયોને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.
જીતુભાઈ હમણે પાયલોટ મુકાવે છે. આમાં છે ડેટકા. વેખલું વેખલું ખવડાવે મેરુભાઈને, ધોકે ધોકે મને જ લેવા.
એવડું મોટું વેખલું આવ્યું મિત્રો.
હા,
મામા, વેખલું તો જો આવ્યું જ.
આ વેખલું તો જો મિત્રો, દરિયામાં boat આગળ આગળ નીકળે તમારી. હવે વેખલું બહુ મોટું આવ્યું મિત્રો, એક જણોથી તો ઉપડે એમય નથી. કેન્ડલ boat હાકે અમારે જગદીશભાઈ છે. શીખવા એવા હમણાં
ભલે ભલે ફેર પડે આવી.
નવા નવા છે એટલે એના પગોમાં કંટ્રોલ ન રહે ને આમાં, કેમ કે પગું ઠરે પછી જ એને મજા આવે.
ભાઈ કાઢતા તારી રીતે તું તારે
ફાફા મારતા મારતા ધીમે ધીમે હાલે જ બિસાડા.
બધાને કહી દે એટલા એટલા કટના તો ન કર. અમારે ગાડલા
આ મિત્રો પોપટિયા છે. આ રીતનો પોપટિયો આવે. દોડી છે મિત્રો, આ દોડી ભરે આમાં બેસનમાં નાના નાના ઝીંગા, કાળો માલ. જગદીશભાઈ. આ છે મિત્રો મગરું, આ છે મગરું.
મિત્રો વેખલું આ મિત્રો વેખલું બહુ મોટું આવી ગયું. આ એનું પૂછડું હે. કમસે કમ 10 કિલાનો હે. વજનદાર બહુ છે. જોઈ રહ્યા છો, તાજો માલ છે ને, 10 કિલાનો એકલો હે. તો ત્યાંથી ને પેલા લઈ લીધે, વાંધો નહીં, લઈ લે ને ખાલી.
તો ફાઇનલી મિત્રો માલબાલ હાસવી અત્યારે બધું કમ્પ્લીટ કામ પૂરું કરીને બધા નોખ નોખા મોબાઈલ લઈને બેઠી ગયા, કેમ કે અત્યારે અમે કાંઠાની નજીક ધંધો કરીએ એટલે મોબાઈલમાં કવરેજ આવે છે મિત્રો. નહીંતર તો બારે બાર વયા જાય બોમ્બે બાજુ ધંધો કરવા, તો કવરેજ બવરેજ કાંઈ આવે નહીં અમારે. એટલે આજ થોડુંક કવરેજ આવે છે એટલે બધા નીચે છે ને મારે હું થોડાક ઝૂંપડીની ઉપર વહી આવ્યો, કેબિનની ઉપર, કારણ કે અહીંયા કવરેજ આવે મિત્રો. અત્યારે અમે અહીંયા કાંઠાની બાજુમાં જ છે, આ એક સાઈડમાં boat છે, એ લોકો પણ અમારે હારે જ હાલવાવાળા બધી, અમે બધી ભેગા બોટું નીકળવાવાળી. અને અત્યારે અમે કાંઠાની નજીક જ છે, અહીંયા ફેક્ટરી છે, ફેક્ટરી સામે દેખાય છે. એટલે મિત્રો અહીંયા કવરેજ આવે છે. તો મિત્રો આ રીતનો અમારો આ બીજી ફિશિંગનો મિત્રો વીડિયો છે. તો વીડિયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મિત્રો આજ કમ્પ્લીટ અમારા 12 દિવસ દરિયાની અંદર થઈ ગયા છે, એટલે અમે બંદરમાં જવાની ક્યારીમાં છીએ. તો 2 દિવસની અંદર મિત્રો અમે બંદરમાં જશું અને બંદરમાં મિત્રો અમારી બોટમાં જે પાણી કેટલું ઊંડું છે, એનો જે બોટની હેઠે જે કમેરો આવે મિત્રો, એ કમેરો ખરાબ થઈ ગયો છે, એટલે બોટને ઉપર ચડાવવાની છે. એટલે 2-3 દિવસ અમારી boat બંદરમાં રહે. અને મિત્રો 2-3 દિવસમાં હું તમને અમારી બોટમાં કઈ રીતનું ડીઝલ લેવાય છે અને કેટલું ડીઝલ, કેટલો બરફ અને કેટલો બોટમાં 15-20 દિવસનો વેરેન્ટેજ હોય છે, એ આખો વીડિયો કમ્પ્લીટલી બનાવીને તમને નેક્સ્ટ વીડિયો 5-6 દિવસની અંદર મૂકી દઈ. તો મિત્રો વિડીયોને થોડોક સપોર્ટ કરજો મારો ભાઈ, અને વિડીયોને યાર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં યાર, અને થોડોક પ્લીઝ યાર સપોર્ટ કરો મારા વાલા. તો હવે નેક્સ્ટ વિડીયોમાં મળીએ મિત્રો, રામ રામ.